Hello friend, welcome to my channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર હું તમામ ધોરણ નવના વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? ચલો, આજે આપણે આ વિડીયોની અંદર તમારી varshikpariksha બે હજાર અને પચીસ જે દરેકે દરેક જિલ્લાની અંદર હાલ ચાલુ છે અને તમારી વાર્ષિક પરીક્ષા માટે તમને એક હેલ્પફુલ થાય એવું એક સરસ મજાનું મોસ્ટ આઈએમપી આપણે paper solution કરવાના છીએ. તો ખાસ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. ચલો ફટાફટ આપણે જોઈએ કે આ પેપર ક્યાંનું છે, કેમ મોસ્ટ આઈએમપી છે. ચલો અહીંયા જોશું તો varshikpariksha બે હજાર અને પચીસ. તો વિદ્યાર્થી મિત્રો, આ પેપર બે હજાર અને પચીસની અંદર લેવરાઈ ગયેલું છે. વાર્ષિક પરીક્ષાનું લેટેસ્ટ પેપર છે. ધોરણ નવ વિષય તમે જોશો તો પશુપાલન અને ડેરી ઉદ્યોગ. પેપર કયું છે? પશુપાલન અને ડેરી ઉદ્યોગનું પેપર છે. જો તમારે આ વિષય આવતો હોય અને જો તમારે આ પેપર લેવાનું બાકી હોય તમારા જિલ્લાની અંદર, તો તમારા માટે મોસ્ટ આઈએમપી પેપર છે. અહીંયા જોશું પેપર ક્યાંનું છે તો વાવ થરાદ શાળા વિકાસ સંકુલ વાવ થરાદ, એટલે કે વાવ થરાદ જિલ્લાનું છે. એટલે કે તમને ખબર છે કે બનાસકાંઠાની અંદરથી તાજેતરમાં એક જિલ્લો છૂટો પડ્યો જેનું નામ છે વાવ થરાદ. એટલે બનાસકાંઠાનો પેટા જિલ્લો છે, હમણાં જ જુદો પડ્યો. બીજું પેપર કઈ તારીખનું છે તમે જોશો તો અગિયાર ચાર બે હજાર અને પચીસ શુક્રવારના દિવસે. એટલે તમે તારીખ પણ જોઈ શકો છો, એકદમ લેટેસ્ટ તારીખ છે અગિયાર ચાર બે હજાર અને પચીસ. કુલ ગુણ તમે જોશો તો ચાલીસ ગુણનું પેપર છે અને એક કલાકનો તમને સમય આપવામાં આવે છે. ચલો બીજું, આ ચાલીસ ગુણની અંદર તમને ખબર છે કે ઉદ્યોગની અંદર જે આ પશુપાલન ડેરી ઉદ્યોગનું જે ડેરી વિજ્ઞાનનું પેપર છે એની અંદર ચાલીસે ચાલીસ તમને એમસીક્યુ પૂછાય છે. ચલો હવે વિડીયોની શરૂઆત કરવી છે. બીજું ખાસ તમે સ્કીપ ના કરતા, શાંતિ શાંતિ વિડીયો જોવાનું ચાલુ રાખજો. એના રિલેટિવ બીજો કોઈ પ્રશ્ન હશે તો એ પણ હું તમને સમજાવી દઈશ. ચલો એની અંદર અહીંયા કીધું છે નીચેના પ્રશ્નો માટે આપેલ વિકલ્પો માટે સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. ચલો હવે તમને એક પ્રશ્ન છે, ચાર એમસીક્યુ આપેલા છે, એમાં સાચો વિકલ્પ તમારે ટીક કરવાનો છે. એમાં પ્રશ્ન નંબર એક છે, તાજા જન્મેલા બચ્ચાની તાજા જન્મેલા બચ્ચાની ગર્ભનાળની કેટલી લંબાઈ રાખીને કાપવી જોઈએ? દાખલા તરીકે તાજું બચ્ચું હોય, શું દાખલા કે ગાય હોય કે ભેંસ હોય, ઓકે, એનું કોઈ તાજું બચ્ચું હોય, જન્મ્યું હોય તો એની જે ગર્ભનાળની લંબાઈ કેટલી રાખીને કાપવી જોઈએ? તો તમારો જવાબ આવશે ઓપ્શન નંબર બી, પાંચથી છ સેમી જેટલી રાખી અને બાકીની લંબાઈ એને કાપી દેવી જોઈએ. એટલે કેટલી રાખવી જોઈએ? પાંચથી છ સેમી જેટલી રાખવી જોઈએ, બાકીની વધારાની લંબાઈ છે એને કાપી નાખવી જોઈએ. ચલો નેક્સ્ટ, એના પછી પ્રશ્ન નંબર બે છે, કેટલી ઉંમર સુધીનો સમયગાળો વાછરડાના ઉછેર માટે બહુ ચીવટ માગી લેશે? વાછરડું હોય તો કેટલી ઉંમર સુધીનો સમયગાળો છે કે વાછરડાના ઉછેર માટે બહુ ચીવટ માગી લેશે? તો જવાબ આવશે ઓપ્શન નંબર બી, જન્મથી છ માસ. કેટલા? જન્મથી છ મહિના. એટલે આ છ મહિનાની અંદર વાછરડાનો ઉછેર છે એને તમારે ઝીણવટપૂર્વક વાછરડાને સાચવવું જોઈએ.
ચલો આગળ નેક્સ્ટ. એના પછી પ્રશ્ન નંબર ત્રણ છે, કેટલી ઉંમરથી વાછરુને સ્ટાફ સ્ટાર્ટર આપવામાં આવે છે? તો તમારો જવાબ આવશે એકસો ને વીસ દિવસ. કેટલો આવશે? એકસો ને વીસ દિવસ. ચલો એના પછી નેક્સ્ટ આગળ જવું છે પ્રશ્ન નંબર ચાર, વાછરડાને ખસી કરવાની રીતો કેટલી છે? આ જે વાસળું હોય એને તમારે ખસી કરવી હોય તો એના માટે કેટલી રીતો છે? તો એના માટે વિદ્યાર્થી મિત્રો બે રીતો છે. કેટલી રીતો છે? બે રીતો. કઈ કઈ છે? તો એમાં છે એક વૃષણ ચીરી અંડકોષ કાઢીને અને બીજા નંબરમાં છે બર્ડિન્ઝો ચીપિયોથી વૃષણ રજ્જુ કચડી દેવું. આ બે રીતો છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તૈયાર કરી દેજો, ટેન સ્ટારવાળો પ્રશ્ન છે ખાસ. ચલો આગળ નેક્સ્ટ. એના પછી આગળ જવું છે પ્રશ્ન નંબર પાંચ ઉપર, ધાવવાનું બંધ થાય પછીની ધાવવાનું બંધ થાય પછીની ઉંમરથી વિયાણથી ઉંમર સુધીના ઉછેરતા માદા જાનવરને શું કહેવામાં આવે છે? તો અહીંયા તમારો જવાબ આવશે ઓપ્શન નંબર સી, વોડકા. શું? વોડકા. પેલું વોડકા નહીં હો, આ પીવાનું આવે છે, આ બીજું વોડકા છે. ચલો આગળ નેક્સ્ટ. એના પછી પ્રશ્ન નંબર આગળ જવું છે છ ઉપર, વોડકા માટે મોલ્યુમિન કોણ તૈયાર કર્યું છે? આ જે વોડકા હોય છે એના માટે મોલ્યુમિન એ છે કોને તૈયાર કર્યું છે? તો ઓપ્શન નંબર બી જવાબ આવશે N D D B, National Dairy Development Board. એને શું તૈયાર કર્યું છે? તો વોડકા માટે મોલ્યુમિન તૈયાર કર્યું છે. ચલો આગળ જવું છે નેક્સ્ટ. એના પછી પ્રશ્ન નંબર સાત ઉપર, સૂંઢિયું જાત કયા ચારાની છે? આ જે સૂંઢિયું જાત છે કયા ચારાની છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર સી, જુવાર. આ જે જુવાર આવે છે તો જુવારની એક જાત કઈ છે? સૂંઢિયું. આગળ નેક્સ્ટ. એના પછી આગળ જવું છે પ્રશ્ન નંબર આઠ ઉપર, પરાળ કયા પાકમાં બનાવવામાં આવે છે? પરાળ કયા પાકમાં બનાવવામાં આવે છે? ઓપ્શન તમે પહેલાં ચેક કરો. અમુક પ્રશ્નોના જવાબ એવા હશે કે તમે મૌલિક વિચારો તો તમારા પ્રશ્નમાં જવાબ મળી જશે. અગર તમે ખેડૂતના દીકરા હોય, તમારે ઘરે ખેતીવાડી હોય કદાચ, તો સો ટકા અમુક પ્રશ્નો એવા છે કે ડેરી અને પશુપાલન જે વિજ્ઞાન આવે છે એની અંદર સો ટકા તમને આવડશે. પરાળ કયા પાકમાં બનાવવામાં આવે છે? તો ઓપ્શન નંબર ચાર જો, ઘઉં છે, લીલો રચકો છે, ગુવાર છે અને ચણા. પરાળ પરાળ વિશે લગભગ જે ગામડાના વિદ્યાર્થીઓ અમને ખબર જ હોય, તો પરાળ શેમાંથી બનાવવામાં આવે? તો ઘઉંમાંથી. આ જે ઘઉં હોય છે આ ઘઉંની અંદરથી શું બનાવે છે? પરાળ બનાવે. તમને ખબર છે ઘઉં પહેલાં કેવા હોય? લીલા હોય. ઘઉં કેવા હોય પહેલાં? લીલા હોય. તો આ લીલા ઘઉંને તમે સૂકવી દો, લીલા ઘઉંને તમે સૂકવી દો, ઓકે, તો એમાંથી શું બની જાય? પરાળ બની જાય. ચલો નેક્સ્ટ આગળ જવું છે. એના પછી પ્રશ્ન નંબર નવ કીધું છે, ગોતર કયા પાકમાંથી મળે છે? આ જે ગોતર છે કયા પાકમાંથી મળે છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર બી, તુવેર. આ તુવેરનો જે પાક છે આ તુવેરના પાકમાંથી શું મળે છે? તો ગોતર.
ચલો, એના પછી આગળ જવું છે નેક્સ્ટ પ્રશ્ન નંબર દસ ઉપર, ઘાસ બેંક પશુપાલકોને કયા સમયમાં મદદરૂપ થાય છે? આ જે ઘાસની બેંક આવે છે પશુપાલકોને કયા સમયમાં મદદરૂપ થાય છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર બી, દુષ્કાળ. જ્યારે દુષ્કાળ પડે છે ને તો એવા સંજોગોની અંદર પશુપાલકોને ઘાસ બેંક છે એ શું પૂરું પાડે છે? તો મદદરૂપ થાય છે, એમને ઘાસ આપે છે, એમને ઘાસચારો આપે છે. પણ ક્યારે? જ્યારે દુષ્કાળ જેવી પરિસ્થિતિ સર્જાય છે ત્યારે પશુપાલકોને ઘાસ બેંક મદદરૂપ થાય છે. ચલો આગળ જવું છે નેક્સ્ટ પ્રશ્ન નંબર અગિયાર, સૂકા ચારાનો સંગ્રહ ક્યાં કરવામાં આવે છે? સૂકા ચારાનો સંગ્રહ ક્યાં કરવામાં આવે? જો ખેતરમાં, ખેતરમાં તો થાય નહીં. ઓકે, ચલો એના પછી સાયલો ટાવરમાં બી ના થાય, પશુ રહેઠાણમાં બી ના થાય. તમને ખબર કે સૂકા ચારા માટે ગોડાઉન બનાવેલું હોય. શું બનાવેલું હોય? ગોડાઉન બનાવેલું હોય. ગામડાના વિદ્યાર્થીઓને વધારે ખબર હશે એમ. તમે ગામડાના વિદ્યાર્થી હોય ને તો મને કહેજો કે આઈ એમ ફાર્મર સન, અમે ખેડૂતના એક પુત્ર છીએ, અમને ગર્વ છે એમ એ વાતનો. ચલો આગળ જવું છે નેક્સ્ટ પ્રશ્ન નંબર બાર, ગોચર, બીડ કે જંગમ ઘાસનો સંગ્રહ કરવા માટે શાનો ઉપયોગ થાય છે? ગોચર હોય, બીડ હોય કે જંગમ ઘાસ, એનો સંગ્રહ કરવા માટે શાનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે option number B, silo tower. શું આવશે? Silo tower. સાહેબ ટાવર ઉપર ઘાસ ગોઠવવાનું? ના ભાઈ, એ ટાવર નથી, આ મોબાઈલનો આ બીજો ટાવર છે. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર તેર, ગાય ભેંસ વર્ગના પશુઓમાં કેટલી જોડ પાંસળીઓ હોય છે? જે ગાય હોય કે ભેંસ હોય તો એ પશુ હોય છે, એમાં કેટલી જોડ પાંસળીઓ હોય? તો જવાબ આવશે ઓપ્શન નંબર સી, છ જોડ પાંસળીઓ હોય છે. એકલું ગાય હાલે તોય છ જોડ, ભેંસ હાલે તોય છ જોડ. આગળ નેક્સ્ટ, એના પછી નેક્સ્ટ કીધું પ્રશ્ન નંબર ચૌદ ઉપર, ગાયના ઉપલા જડબામાં કેટલા દાંત હોય છે? ગાયના ઉપલા જડબામાં કેટલા દાંત હોય છે? સાહેબ હા, અમારા ઘરે ગાય છે. હવે સાહેબ એક કામ કરું છું, એનું જે જડબું એનું મોઢું છે એને ઊંચું કરીને હું ગણી અને પછી જવાબ લખવા આવ્યું. સોની મોની તમારે જવાબ આલવાનો છે. તો અહીંયા કેટલા? આઠ. ગાયનું ઉપલું જડબું હોય તો એની અંદર કેટલા દાંત હોય છે? તો આઠ દાંત હોય છે. ચલો આગળ નેક્સ્ટ, ઘરે ચેક કરજો હોય, સોની મની કરતી ના કે એક્ઝામ આપ્યા વગર રહેશી પાછી. ચલો આગળ પ્રશ્ન નંબર પંદરમાં કીધું છે, ભારતીય ગાયોના દૂધમાં કેટલા ટકા પાણી હોય છે? ભારતની જે ગાયો હોય છે એના દૂધમાં કેટલા ટકા પાણી છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર બી, સત્યાસી ટકા. કેટલા? સત્યાસી ટકા. તમારા ઘરે ગાયો હોય તો એનું દૂધ હોય તો ગાયના દૂધની અંદર કેટલું પાણી? સત્યાસી ટકા પાણી હોય છે. બાપો મારો બાપો, તો સાહેબ પેલું જે અંદર એક્સ્ટ્રા અમે ઉમેરીએ છીએ એનું શું? તો સાહેબ સત્યાસી હોય અને સાહેબ એને અમે પંચાણું ટકે પોકાડી દઈએ. આવું ના કરાય હો ભાઈ, આ એક મહાન પાપ છે, મગજમાં રાખજો એમ. કારણ કે નાના નાના બચ્ચા આ દૂધને પીવે છે, સમજો એમ. તમારા ઘરે બરોબર છે, આ બધી પ્રથાઓ બધી ચાલતી હોય છે, ઘણી જગ્યાએ જોતા હોઈએ છીએ, સમજો. આ બધું ગેરવ્યાજબી છે, આ બધું ના કરાવરાય, પાપ લાગે, પાપ લાગે ભાઈ.
ચલો નેક્સ્ટ, એના પછી આગળ કયું છે પ્રશ્ન નંબર સોળ, પશુના આંતરડાના કૃમિનો નાશ કોણ કરે છે? પશુનું જે આંતરડું હોય છે એમાં કૃમિનો નાશ કોણ કરે છે? જવાબ આવશે ઓપ્શન નંબર ડી, કાળી જરી. શું? કાળી જરી. આ કાળી જરીનું કામ શું છે? કાળી જરું પશુનું જે આંતરડું હોય છે એમાં કૃમિનો નાશ કરે છે. કૃમિનો નાશ કોણ કરે? તો કાળી જરી. કાળી જરીનું કામ શું? કૃમિનો નાશ કરવું. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર સત્તર, કયો ઘાસચારો અનાજ વર્ગનો નથી? કયો ઘાસચારો અનાજ વર્ગનો નથી? તો અહીંયા તમે જો મકાઈ, આ મકાઈનો તમે શું અનાજ માટે તમે ઉપયોગ કરો છો? તો મકાઈ તો છે. જુવારનો પણ તમે ઉપયોગ કરો છો. તમે જો મકાઈ તો શેમાં આવે? અનાજ વર્ગમાં આવે છે. જુવાર અનાજ વર્ગમાં આવે છે. ઓટે અનાજ વર્ગ. આ રજકો, આ રજકો છે ને એ અનાજ વર્ગનો નથી. રજકાને આપણે ખાઈ કે પશુઓ ખોય છે, પશુઓ ખોય છે, તો આ અનાજ વર્ગનો નથી. બાકી આ જે મકાઈ છે એ શેમાં આવે? અનાજમાં આવે. જુવારે અનાજમાં આવે, આ ઓટે અનાજમાં આવે, પણ રજકો અનાજમાં ના આવે, કારણ કે આ લીલો ઘાસચારો છે એને પશુઓને ખવડાવવો પડે, તો એ અનાજ વર્ગમાં આવતો નથી. મેં તમને પહેલાં કીધું ને હાલ પણ અમુક પ્રશ્નો એવા હશે કે તમારે વિચારીને જવાબ આપવાનો. ચલો આગળ જાવ છે પ્રશ્ન નંબર અઢાર ઉપર. રાષ્ટ્રીય ડેરી વિકાસ બોર્ડ, શું? રાષ્ટ્રીય ડેરી વિકાસ બોર્ડની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? જે રાષ્ટ્રીય ડેરી વિકાસ બોર્ડ છે તો એની સ્થાપના કઈ સાલમાં થઈ? તો જવાબ આવશે ઓગણીસો ને પોસઠમાં. ક્યારે? ઓગણીસો ને પોસઠમાં. ટેન સ્ટારવાળો પ્રશ્ન છે ભાઈ, તૈયાર કરી લેજો. રાષ્ટ્રીય ડેરી વિકાસ બોર્ડની સ્થાપના કહેશો કઈ? ઓગણીસો ને પોસઠ, નાઇન્ટીન સિક્સટી ફાઇવ. ચલો આગળ નેક્સ્ટ. એના પછી પ્રશ્ન નંબર ઓગણીસ, ગુજરાત રાજ્યમાં કેટલા દૂધ ઉત્પાદક સહકારી સંઘો કાર્યરત છે? ટેન સ્ટારવાળો પ્રશ્ન ફરી પાછો. ગુજરાત રાજ્ય છે એમાં કેટલા દૂધ ઉત્પાદક સહકારી સંઘો કીધું છો? સહકારી સંઘો. તો અહીંયા તમારો જવાબ આવશે ઓપ્શન નંબર સી. કેટલો આવશે? Option number C. તો ગુજરાત રાજ્યની અંદર સત્તર શું છે? દૂધ ઉત્પાદક સહકારી સંઘો છે. ચલો આગળ જવું છે નેક્સ્ટ પ્રશ્ન નંબર વીસ, પાણીમાં ઓગળતું વિટામિન કયું છે? પાણીની અંદર ઓગળતું વિટામિન કયું છે? તો જવાબ આવશે option number B, B vitamin B. આ વિટામિન બી એ પાણીમાં ઓગળતું વિટામિન છે. પાણીમાં ઓગળતું વિટામિન બી, વિટામિન બી શેમાં ઓગળે છે? પાણીમાં. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર એકવીસ, મુંબઈ સરકારે મુંબઈ દૂધ દૂધ યોજના ક્યારે શરૂ કરી હતી? આજે મુંબઈ સરકાર છે તો મુંબઈ સરકારે મુંબઈ દૂધ યોજના ક્યારે શરૂ કરી? તો જવાબ આવશે ઓગણીસો ને પિસ્તાલીસમાં. સાહેબ દેશ આઝાદ થયો એના બે વર્ષ પહેલાં? હા, દેશ આઝાદ થયો એના બે વર્ષ પહેલાં. તો મુંબઈ સરકારે મુંબઈ દૂધ ઉત્પાદન યોજના ઓગણીસો પિસ્તાળીસમાં ચાલુ કરી હતી. ચલો આગળ, એના પછી પ્રશ્ન નંબર બાવીસ, કઈ સાલમાં આણંદમાં પેસ્તનજી પોલસેને પોલસન ડેરીની સ્થાપના કરી હતી. તો પોલસન ડેરીની સ્થાપના પૂછે તો જવાબ આવશે તમારો કયો? તો અહીંયા આવશે ઓપ્શન નંબર એ, ઈસવીસન ઓગણીસો ને તેર. તો ઓગણીસો ને તેરની અંદર આણંદની અંદર પોલસન ડેરીની સ્થાપના થઈ હતી. કોને કરી હતી? તો પેસ્તનજી પોલસેન. તો એના નામ ઉપરથી ડેરીનું નામ રાખેલું છે. જુઓ એમ સાહેબ, અમારા નામ ઉપરથી કેમ સાહેબ કોઈ નામ નથી રાખતા? એના માટે નામ બનાવવું પડે અને નામ બનાવવું એક દિવસમાં નામ બને ભાઈ, એક દિવસમાં ના બને, એના માટે સમય લાગે, ભણવું પડે. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર આગળ ત્રેવીસ છે. તો ગાયના દૂધમાં શર્કરાનું પ્રમાણ કેટલું હોય છે? જે ગાયનું દૂધ હોય છે એમાં શર્કરાનું પ્રમાણ તમને પૂછેલું છે. તો ગાયના દૂધમાં શર્કરાનું પ્રમાણ પૂછે તો કેટલું? ચાર પોઈન્ટ આઠ ટકા. તમારા ઘરે ગાયો હશે? હા સાહેબ હશે. ના હોય તો વાંધો નહીં, પ્રશ્ન યાદ રાખો. જે ગાયનું દૂધ હોય છે, આ ગાયના દૂધમાં શર્કરાનું પ્રમાણ પૂછ્યું તો કેટલા ટકા? ચાર પોઈન્ટ આઠ ટકા. યાદ રાખજો, ગાયમાં પૂછે તો ચાર પોઈન્ટ આઠ ટકા, પણ તમને ગાયની જગ્યાએ ભેંસ આલે. શું આલે? ભેંસ આલે. કે ભેંસના દૂધમાં શર્કરાનું પ્રમાણ કેટલા ટકા આવશે? તો પાંચ ટકા. મોસ્ટ આઈએમપી ટેન સ્ટારવાળો પ્રશ્ન છે. ગાયના દૂધમાં શર્કરાનું પ્રમાણ ચાર પોઈન્ટ આઠ ટકા, ભેંસમાં પૂછે તો પાંચ ટકા. હવે આ ગાય પૂછાઈ ગયું છે તો ભેંસનું પૂછાવાની સંભાવના ખરી. કેટલા ટકા આવશે? પાંચ ટકા. ચલો આગળ છે પ્રશ્ન નંબર ચોવીસ. ગુજરાતમાં દૈનિક માથાદીઠ દૂધ વપરાશ કેટલી છે? ગુજરાતમાં દૈનિક માથાદીઠ દૂધ વપરાશ કેટલી છે? ગુજરાતની અંદર જે વસ્તી છે એમના દરેક વ્યક્તિના ઘરે કેટલો દૂધનો વપરાશ થાય છે? તો જવાબ આવશે અહીંયા ઓપ્શન નંબર બી, ત્રણસો પોસઠ ગ્રામ. કેટલું? ત્રણસો ને પોસઠ ગ્રામ. ના ખબર પડે તો વરસના દિવસો કેટલા હોય? ત્રણસો પોસઠ ગ્રામ. હે, ત્રણસો પોસઠ દિવસ હોય. ગુજરાતની અંદર દરરોજ એક વ્યક્તિ દીઠ કેટલો દૂધનો વપરાશ થાય છે? તો ત્રણસો પોસઠ ગ્રામ. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર પચીસ. દૂધમાં સૌથી વધુ પ્રમાણ કયા ઘટક તત્વનું હોય છે? દૂધની અંદર સૌથી વધુ પ્રમાણ કયા ઘટક તત્વનું? તો જવાબ આવશે ઓપ્શન નંબર એ, પાણી. દૂધમાં સૌથી વધુ પ્રમાણ કોનું હોય? તો પાણીનું. તમને હાલ જ મેં હમણાં કીધું કે સત્યાસી ટકા પાણી હોય. કેટલું? સત્યાસી ટકા. હમણાં ગાયના દૂધમાં પ્રશ્ન આવી ગયો, ગાય પૂછે ભેંસ પૂછે, કેટલું? સત્યાસી ટકા પાણી હોય છે. તો દૂધમાં સૌથી વધારે પ્રમાણ કોનું હોય? પાણીનું. ગાયમાં પાણીનું પ્રમાણ પૂછે ગાયના દૂધમાં તો સત્યાસી ટકા, ભેંસના દૂધમાં પાણીનું પ્રમાણ પૂછે તો સત્યાસી ટકા. અને તમે દૂધમાં પાણી જે મિક્સ કરો એ અલગ ટકા, તમે તો નવ્વાણું ટકે પોકાડી દેતા હશો પાછા. આગળ નેક્સ્ટ, એના પછી આગળ જવું છે પ્રશ્ન નંબર છવ્વીસ ઉપર. ભેંસના દૂધમાં પાણીનું પ્રમાણ કેટલું છે? જો ફરી પાછો પ્રશ્ન આવી ગયો, એનો મતલબ આ પ્રશ્ન ટેન સ્ટાર વાળો છે. ભેંસના દૂધમાં પાણીનું પ્રમાણ કેટલું હોય છે? સત્યાસી ટકા. યાદ રાખજો, ગાયના દૂધમાં પાણીનું પ્રમાણ પૂછે તો સત્યાસી ટકા, ભેંસના દૂધમાં પાણીનું પ્રમાણ પૂછે તો સત્યાસી ટકા, અને દૂધમાં સૌથી વધારે પ્રમાણ કોનું હોય તો પાણીનું. નેક્સ્ટ, એના પછી આગળ જવું છે તો પ્રશ્ન નંબર છે તમારો સત્યાવીસ.
દૂધમાં કયું વિટામિન હોતું નથી? દૂધમાં કયું વિટામિન હોતું નથી? તો જવાબ આવશે option number C, vitamin C. સીમાં vitamin C. દૂધમાં કયું વિટામિન નથી હોતું? વિટામિન સી નથી હોતું. દૂધમાં વિટામિન ઈ હોય, વિટામિન ડી હોય, વિટામિન ઈ હોય, પણ દૂધમાં કયું વિટામિન ના હોય? વિટામિન સી ના હોય. ચલો આગળ, એના પછી પ્રશ્ન નંબર અઠ્યાવીસ, શંકર નેપિયરનું વર્ધન શાનાથી થાય છે? આ શંકર નેપિયન છે એનું વર્ધન શાનાથી થાય છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર બી, જડિયા. શું આવશે? જડિયાથી થાય છે. ચલો આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર ઓગણત્રીસ, સૂકા ચારામાં નબળા પ્રકારનો ચારો કયો ગણાય છે? સૂકા ચારાની અંદર સૌથી નબળો, નબળો એટલે હલકો, તો અહીંયા કયા કયા છે? જો કડપ, પરાળ, ગોતર, ફોતરી. તમને ખબર છે, તમારા ઘરે કદાચ ખેતીવાડી હશે તો તમને ખબર હશે, આ સૂકા ચારાની અંદર સૌથી નબળો ચારો કયો? તો પરાળ. શું? પરાળ. અને પરાળનો એક પ્રશ્ન આવ્યો હતો કે પરાળ કયા પાકમાંથી? તો ઘઉંના પાકમાંથી મળે છે. સમજો, આ પરાળ એ સૂકા ચારામાં સૌથી નબળો ચારો છે. પરાળ તમે જોજો એકદમ મોમ ખડકેલું હશે ને, મૂકેલું હશે ને, તો પરાળ એકદમ તમે જોજો આ પેલું વાવાઝોડું આવે તો ઉડી જાય પરાળ, આકાશમાં પરાળ ઉડતું હોય, કારણ કે નબળો પ્રકારનો ચારો છે. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રીસ, શામાં કાર્બોદિત તત્વનું પ્રમાણ વધારે હોય છે? શામાં કાર્બોદિત તત્વનું પ્રમાણ વધારે હોય છે? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન તમારે મને કોમેન્ટમાં કહેવાનો છે. પ્રશ્નાર્થ કાળી ઝરી આવે, મોલાસીસ આવે, યુરિયા આવે, સુવા આવે? તમારે પ્રશ્ન નંબર ત્રીસનો જવાબ મને એ બી સી ડીની અંદરથી લખવાનો છે કોમેન્ટમાં. તમારા કોમેન્ટની હું રાહ જોઉં છું. તમારા ચોપડીની અંદર પત્તે પત્તું ફેદી મારો, પ્રશ્ન નંબર ત્રીસનો આ ફટાફટ મને કહેજો, તો મને બી ખબર પડે કે તમે થોડા એક્ટિવ છો, મારો વિડીયો જોવો છો, તમે થોડા જાગતા જાગતા વિડીયો જોવો છો એમ. આગળ નેક્સ્ટ ચાલો હડો. એના પછી પ્રશ્ન નંબર એકત્રીસમાં કીધું છે, દુધાળ ગાયો સાથે રાખવામાં આવતું ઉશ્કેરાટ ભર્યું વર્તન શાના પરથી અસર કરે છે? તો જવાબ આવશે સંવર્ધન. શું જવાબ આવશે? સંવર્ધન. આગળ નેક્સ્ટ, એના પછી આગળ પ્રશ્ન નંબર બત્રીસ, કાંકરેજ ગાયનું વાર્ષિક સરેરાશ દૂધનું ઉત્પાદન કેટલું છે? કાંકરેજ, કાંકરેજ તમને ખબર છે, કાંકરેજ તાલુકો છે. કાંકરેજ શું છે? તાલુકો છે. ખબર પડે ને, બનાસકાંઠા જિલ્લાનો તાલુકો છે. તો કાંકરેજ ગાયનું વાર્ષિક દૂધનું ઉત્પાદન કેટલું છે? તો કાંકરેજની અંદર કોઈ એક ગાય છે એ વાર્ષિક કેટલું દૂધ આપે છે? તો કેટલું આવશે? તો જવાબ આવશે ઓપ્શન નંબર બી, બારસો લીટર. શું? બારસો લીટર. કાંકરેજની અંદરથી વિડીયો જોતા હોય ને તો મને કહેજો કે હા હા સાહેબ, હા અમારા કાંકરેજની મોજ, હા હા બનાસકાંઠાની મોજ, હા. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રેવીસ તેત્રીસ, જાન્યુઆરી માસમાં પશુને કઈ રસી મૂકવામાં આવે છે? જાન્યુઆરી માસમાં પશુને કઈ રસી મૂકવામાં આવે છે? તો બળિયાની રસી. શેની? બળિયાની રસી. જે જાન્યુઆરી મહિનો આવે ને તો જાન્યુઆરી મહિનાની અંદર પશુને કઈ રસી? બળિયાની રસી. તમને ખબર છે તમારા ગામની અંદર જે ડેરી હોય છે, પછી જે સરકારી ડેરીના લેવલનો જે કેમ્પ આવે છે તો જાન્યુઆરી મહિનાની અંદર બળિયાની રસી આવે છે. ના ખબર હોય તો તમે તમારા ડેરીની અંદર જઈને પૂછજો સરકારી ડેરીમાં કે બળિયાની રસી કોને કહેવાય એમ. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર ચોત્રીસ, ગાયના વિહાણ પછી કેટલા કલાક સુધીમાં મેલી ન પડે તો પશુ ચિકિત્સકને બોલાવવામાં જોઈએ? તમને ખબર ગાય વિહાય એટલે ગાય પોતાના બચ્ચાને જન્મ આલે તો જે એની મેલી પડવી જોઈએ, કેટલા કલાક સુધી મેલી ન પડે તો પશુ જે ડાક્ટર હોય પશુના ડાક્ટરને બોલાવવો જોઈએ? તો યાદ રાખજો બાર કલાક. જો બાર કલાક સુધી મેલી પડી જાય તો ઠીક છે, એની રીતે કુદરતી રીતે. જો બાર કલાક સુધી મેલી ના પડે તો પછી તમારે પશુના ડૉક્ટરને લાવવો જોઈએ. આ તમારા માટે એક ભલે પ્રશ્ન છે પણ યાદ રાખવા જેવી બાબત છે કે તમારા ઘરે કદાચ જો ગાયો હોય, બાર કલાક સુધી ગાય કદાચ એના બચ્ચાને જન્મ આલે છે, બાર કલાક સુધી એની મેલી ના પડે તો ફટાફટ તમારે કોઈ તાંત્રિક વિધિ કર્યા વગર સીધો ડૉક્ટરને બોલાવી લેવાનો એમ. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર આગળ પાંત્રીસ છે એનડીડીબી, એનું પૂરું નામ છે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ. યાદ રાખજો, એનડીડીબીનું પૂરું નામ શું છે? National national dairy development board. આગળ કીધું છે એની રચના ક્યારે થઈ હતી? તો એની રચના આવશે અહીંયા ઓપ્શન નંબર બી ઓગણીસો ને પોસઠ. અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન ટેન સ્ટાર તૈયાર કરી લેજો, સો ટકા તમારા એક્ઝામમાં હશે. એનડીડીબીની રચના ક્યારે થઈ? તો ઓગણીસો ને પોસઠ. ઓગણીસો પોસઠમાં કોની રચના થઈ? એનડીડીબી. એનડીડીબી ઓગણીસો પોસઠ, ઓગણીસો પોસઠ એનડીડીબી, એનડીડીબી ઓગણીસો પોસઠ, ઓગણીસો પોસઠ એનડીડીબી. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર છત્રીસ, સાગરદાણ કઈ ડેરી બનાવે છે? સાગરદાણ કઈ ડેરી બનાવે છે? તો સાગરદાણ એ દૂધ સાગર ડેરી બનાવે છે. આ જે સાગરદાણ, સાગર નામનો દાણો આવે છે એ કઈ ડેરી? તો દૂધ સાગર ડેરી. અને આ દૂધ સાગર ડેરી ચો આવેલી છે? તો એ આવેલી છે મહેસાણામાં. દૂધસાગર ડેરી ચો આવેલી છે? મહેસાણામાં. અને મહેસાણાની અંદર જે દૂધસાગર ડેરી છે એ શું બનાવે છે? તો સાગર દાણ બનાવે છે. સાગર દાણો પશુને ચારવા માટેનો એક દાણો છે, દૂધસાગર ડેરી બનાવે. આ દૂધસાગર ડેરી પ્રશ્ન પૂછાય ક્યાં આવેલી છે? તો એ મહેસાણામાં આવેલી છે. બીજું બનાસ ડેરી તમને ખબર છે બનાસકાંઠામાં આવેલી છે. અમૂલ ડેરી આણંદમાં આવેલી છે. અને આ મધર ડેરી ચો આવેલી છે? તમે કોમેન્ટમાં કહેજો ને કે મધર ડેરી સાહેબ અહીંયા આવેલી છે. બધા પૂછાય એવા પ્રશ્નો છે ભાઈ, એટલા માટે મારે કહેવું પડે છે. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર સાડત્રીસ ઉપર પહોંચી ગયા છે. તડકામાં સૂકવેલ ચારામાંથી કયું વિટામિન મળે છે? તમે તડકાની અંદર જે ચારો સૂકવો છો, જે ચારો સૂકવો છો એમાંથી કયું વિટામિન મળે? તો જવાબ આવશે option number C, vitamin D. તમે તડકાની અંદર કોઈ પણ ઘાસચારો છે, કોઈ પણ ઘાસચારાને તમે તડકાની અંદર સૂકવી દો છો તો તડકામાં સૂકવ્યા પછી એને પશુને તમે ખવડાવો છો તો એમાંથી કયું વિટામિન મળે છે? Vitamin D. સાહેબ આટલા દાડા અમને નથી ખબર. હા, હવે તમારા ઘરે કદાચ જો pashupalan હોય તો પછી તમે તડકાની અંદર જે ચારાને સૂકવી દો છો અને સૂકવ્યા પછી પશુને ખવડાવો છો તો પશુને કયું વિટામિન મળે? વિટામિન ડી મળે. આગળ નેક્સ્ટ ચલો, એના પછી જે પ્રશ્ન નંબર તમારો અડત્રીસ છે, ભેંસનું આવું કેટલા ખંડનું બનેલું હોય છે? ભેંસનું આવું કેટલા ખંડનું બનેલું હોય છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર બી ચાર. એકદમ ઇઝી છે લ્યા. ભેંસનું આવું આપણે પેલું દોતા નથી, બરોબર, ભેંસને, તો એનું આવું તો એ કેટલા ખંડોનું બનેલું? ચાર ખંડોનું. ચાર આંચળ હોય ટૂંકમાં ભેંસને એમ યાદ રહેશે ને ગુજરાતીમાં કહું તો ભેંસને કેટલા આંચળ હોય? ચાર. તો એનું આવું કેટલા? આવું એટલે આંચળ, આંચળ કેટલા ખંડોનું બનેલું? ચાર. એમ જો આગળ નેક્સ્ટ. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એન્ડિંગ સુધી પહોંચી ગયા છે. તમારા ઇંતજારની ઘડી ખતમ થવા આવી છે. મને ખબર છે તમે પાંચસો પરથી મારો વિડીયો જોઈ રહ્યા છો, માથાની અંદર થોડા ધોળા આવી ગયા છે, હસવાની કોઈ જરૂર નથી, સોની મોની વિડીયો જોવાનું કર. આગળ નેક્સ્ટ હડો. પ્રશ્ન નંબર ઓગણચાલીસ કીધું છે, પશુઓને રાખવા માટેના વાડાઓના પ્રકાર કેટલા છે? હા હા સાહેબ, મજો મજો પડી ગયો. પશુઓને રાખવા માટેના વાડાઓના પ્રકાર કેટલા છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર સી ત્રણ વાડા. સમજો સાહેબ, એક ફેન્સી વાડા આવે સાહેબ, એક કોટાવાળી વાડા આવે, પછી એક સાહેબ તબેલો આવે. એ સોની મની એવું ના આવે, આ કંઈક બીજું છે એમ. આપણે વાડા યાદ રાખો, વાડાના પ્રકાર કેટલા? ત્રણ. ત્રણ કોના પ્રકાર? વાડાઓના. આગળ નેક્સ્ટ. ચલો પ્રશ્ન નંબર આગળ છે, લાસ્ટ એન્ડ ફાઇનલ ચાલીસમો પ્રશ્ન છે, વાસડાને ખસી કરવા વપરાતા સાધનને શું કહેવામાં આવે છે? એકસો ને દસ ટકા, એકસો ને દસ ટકા આઈએમપી, એકસો ને દસ ટકા મોસ્ટ આઈએમપી ટેન સ્ટારવાળો પ્રશ્ન. વાસડાને ખસી કરવા માટે તમને ખબર કે વાસડાને ખસી કરવા માટે બે રીતો હતી. કેટલી રીતો હતી? બે. મેં તમને કીધું હતું કે એક હતું વૃષણ ચીરી અંડકોષ કાઢીને અને બંડીઝો ચીપિયાથી વૃષણ રજ્જુ કચડી દેવું, આ બે રીતો હતી. હવે વાસડાને તમારે ખસી કરવી હોય તો તમારે કયા સાધનને, તો એના માટે આવશે ઓપ્શન નંબર બી બર્ડિન્ઝો ચીપિયો. કયો? બર્ડિન્ઝો ચીપિયો. સાહેબ યાદ ચમચમ રાખવું એમ, ગમે એ રીતના યાદ રાખજો ને, બરોબર છે. આ બર્ડિન્ઝો યાદ રાખજો, આ બર્ડિન્ઝો ચીપિયો એનો ઉપયોગ ચો થાય છે? તો વાસડાને તમારે ખસી કરવું હોય ને તો એ સાધન વપરાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું વાવ થરાદ જિલ્લાનું varshikpariksha બે હજાર અને પચીસનું એક મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. I hope, આશા રાખું છું કે તમને ખબર પડી હશે. મારો ટાર્ગેટ એ નહોતો કે ફટાફટ વિડીયો પૂરો કરી દો, ફટાફટ ટીક કરીને છૂટી જવું એમ. એક્સ્ટ્રા વાતો એટલા માટે કરવી પડે છે કે જેના કારણે તમને મજા આવે, સમજો એમ, કારણ કે તમે સોશિયલ મીડિયા સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ છો એમ, તો મને એક્સ્ટ્રા કોઈક ગમત સાથે જ્ઞાન આપું તમને વિડીયો જોવાની મજા આવે. બીજું, તમારા જિલ્લાની અંદર હજી કદાચ ધોરણ નવના જે પણ પેપર લેવાના બાકી હોય, આપણે આ દરેકે દરેક વિષયના પાટણ ને બનાસકાંઠા જિલ્લા અને વાવ થરાદ જિલ્લાના પેપર અપલોડ કરેલા છે. ના જોયા તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. ચલો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટની અંદર કહેજો, વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. મળીશું આવા જ કોઈ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી channel Aryan classes. Okay, thank you. જય હિન્દ, જય ભારત, તથાસ્તુ.